સુરતના સૈયદપુરામાં થયેલા તોફાનોમાં પોલીસ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. પોલીસ દ્વારા છ બાળકોને જુવેનાઇલ કોર્ટમાં રજૂ કર્યા બાદમાં કોર્ટના હુકમ બાદ તમામ કિશોરોને ચિલ્ડ્રન હોમમાં મોકલી આપવામાં આવ્યા હતા. સુરતના સૈયદપુરા વિસ્તારમાં થયેલા તોફાનમાં પોલીસનો તપાસનો ધમધમાટ શરૂ થયો છે. પોલીસ દ્વારા છ બાળકોને જુવેનાઇલ કોર્ટમાં રજૂ કર્યા હતા. બાદમાં કોર્ટના હુકમ બાદ તમામ કિશોરોને ચિલ્ડ્રન હોમમાં મોકલી આપવામાં આવ્યા હતા. બાર વર્ષના કિશોરોના સૈયદપુરા સહિત લાલગેટના ગણેશ પંડાલો પર પથ્થરમારો કરવાની યોજના ઘડી હતી. છેલ્લા એક મહિનામાં મદ્રસેમાં જઈ રહેલા કિશોરે અન્ય છ કિશોરોને ભેગા કર્યા હતા અને પિતા વગરના કિશોરો છેલ્લા બે દિવસથી વરિયાવી ચાર રાજા ગણેશ પ્રતિમા પર પથ્થર ફેંકવાના પ્રયાસો કર્યો હતા. શનિવારે તે અસફળ રહ્યો હતો અને રવિવારે તે સફળ થયો હતો. કિશોરોને પથ્થરો મારવાનું કોણે શીખવાડ્યું તે દિશામાં હજુ પોલીસ તપાસ ચાલી રહી છે.